રાજકોટની એક એવી કોમર્શિયલ સ્પેસ જ્યાં ગ્રાહકોને શોધવા ન જવું પડે, પણ આપમેળે જ ગ્રાહકોની પડાપડી ત્યાં થઈ રહી છે. તો આપણને ખ્યાલ જ છે કે હું યાજ્ઞિક રોડની વાત કરી રહી છું. રાજકોટના ધગધગતા રાજમાર્ગ પર 700 સ્ક્વેર ફીટથી લઈ 1000 સ્ક્વેર ફીટ સુધીના એક, બે, ત્રણ કોમર્શિયલ બિલ્ડિંગ અને શોરૂમ જમીન સાથે ભાડે અથવા વેચાણથી આપવાના છે. પ્રોપર્ટીની વિશેષતાની વાત કરું તો અહીં તમને પૂરતી જગ્યા સાથેનું પાર્કિંગ, લિફ્ટ, વોશરૂમ, હવા ઉજાસ માટે ઓટીએસ અને ફૂલ પાણી સાથે જ આજુબાજુનો વિસ્તાર સંપૂર્ણપણે કોમર્શિયલ છે. અને હા, આ વિસ્તાર સૌથી વધુ ઝડપથી રીડેવલપ થતો વિસ્તાર છે. અહીં ઘણા બધા નામાંકિત ladies wear showroom, display unit, gold showroom અને મોબાઈલના ઘણા બધા શોરૂમ પણ છે. તો તમે પણ આવો કોઈ બિઝનેસની પ્લાનિંગ કરતા હોય તો આનાથી સારી જગ્યા તમને નહીં મળે. અને બાંધકામ પણ નવું જ છે. અહીંનું એડ્રેસ છે 20 ન્યૂ જાગનાથ, પન્નાલાલ ફ્રૂટ પાસે, યાજ્ઞિક રોડ, રાજકોટ. બાકીની ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. જલ્દીથી આ જગ્યાની મુલાકાત કરો.